કેરડાનું અથાણું અથવા કેરાનું અથાણું. કેરડા ખાવાથી હૃદયની બીમારી નથી થતી અને નિયમિત સેવન કરવાથી પેટ સાફ રહે છે. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું ત્રણ જાતના કેરડાની રેસીપી. આમ તો ઘણી બધી રીતે કેરડાનું અથાણું બનતું હોય છે, કેરી સાથે, લસણ સાથે, પણ આ ટિપિકલ જે બનાવવામાં આવે છે એની આ રેસીપી છે. છાશમાં પલાળેલા અને કેરીમાં પલાળેલા બે રીતથી તમે બનાવી શકો છો અને મિક્સ એન્ડ મેચ કરીને કોઈ પણ રીતે તમે આ અથાણું બનાવી શકો છો. કેરડાના નાના ઝાડવા થાય છે. સાદા કેરડાનું અથાણું, રાયતા કેરડાનું અથાણું, methiyakerdaનું અથાણું. બહુ સરસ ટેસ્ટમાં. થોડીક પ્રોસિજર લાંબી છે, કંટાળો આવતો હોય છે, પણ જ્યારે તમે શીખી જાઓ તો બહુ ફટાફટ રીતે આ થઈ જાય છે, ખબર પણ નથી પડતી અને ચોખ્ખું પણ ખાવા મળે છે.
Namaste મિત્રો, કેમ છો? mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ મારી સાથે સરસ રીતે જોડાઈ રહ્યા છો અને ખૂબ આનંદ છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. જો તમે ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો કોમેન્ટ કરો અને શેર કરો. ચાલો સરસ મજાની રેસીપી શરૂ કરીએ.
લગભગ દોઢ કિલો જેવા આ કેરડા મયંકભાઈ રાવલ અમારા મિત્ર છે, એમણે મને ખાસ મોકલાવેલા પાર્સલમાં. તો એને સૌથી પહેલાં ધોઈ નાખીએ છીએ. બહાર ખુલ્લા હોય એટલે ધૂળ પણ એના ઉપર ચોંટેલી હોય છે, ઝાડ ઉપર થતા હોય છે અને ખરાબ ખરાબ વીણતા જવાનું છે. બે ત્રણ વાર ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી નિતારીને આવી રીતે ધોઈ લેવાના છે. જોઈ શકો છો કે કેટલું બધું ગંદુ પાણી નીકળે છે. હવે ધોયા પછી એના થોડાક ડાળખા તોડી લેવાના છે. લાંબા લાંબા ડાળખા અને થોડા લાલ લાલ હોય એ તોડી લેવાના છે. આવા લીલા સરસ મજાના રાખવાના છે. ફરીથી ચોખ્ખા પાણીમાં એને લઈ લેવાના છે અને મેં અહીંયા કચરો અલગ કાઢી નાખ્યો છે. માપ તમને હું પછીથી આપીશ. આ લગભગ એક કિલો જેવા થઈ ગયા છે. એક ચમચી મીઠું અને થોડુંક લીંબુ ઉમેરીએ છીએ. પાણી સાથે એને રાખી દઈએ છીએ. એક દિવસ એને ઢાંકીને રહેવા દઈએ છીએ. બીજા દિવસે પાણી ઉપર તમે જોઈ શકો છો કે સફેદ કલરની ઝાગ જેવું થઈ ગયું છે. આને ફરીથી ચોખ્ખા પાણીથી બે ત્રણ વાર ધોઈ લેવાના છે, પાણીમાંથી નિતારી લેવાના છે ચાળણીમાં, અને ત્યારબાદ ફરીથી ચોખ્ખું પાણી ઉમેરીને સેમ પ્રોસેસ કરવાની છે. એટલું જ મીઠું અને થોડુંક લીંબુ નાખી ફરીથી એને છોડી દઈએ છીએ. હવે ત્રીજા દિવસે જોઈ શકો છો કે કેરડા થોડા ઘણા પાકવા માંડ્યા છે. કેરડામાં કડવાશ હોય છે, તીખા હોય છે અને તુરા હોય છે. આ પ્રોસેસ કરવાથી એ બધું નીકળી જશે અને ફરીથી એને ચોખ્ખા પાણીથી ધોઈ લઈએ છીએ. જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી કાઢી નાખવાનું છે. બે ત્રણ વાર ધોઈ નાખવાનું છે. જોઈ શકો છો કે પાણી કેટલું ગંદુ નીકળે છે અને નિતારી ફરીથી એને પાણીમાં ડૂબાડૂબ રાખી અને લીંબુ મીઠું ફરીથી ઉમેરી દઈએ છીએ. ચોથા દિવસે તમે જોઈ શકો છો કે બધા પાકવા માંડ્યા છે અને બે ત્રણ વાર પાણીથી એને ધોઈ લઈએ છીએ. કોરા કરી નીતરવા દઈ અને કાચની બરણીમાં કેરીનું મીઠાને હળદરવાળું જે પાણી છે એ ઉપરથી ઉમેરી દઈએ છીએ. કેરીના પાણીમાં મીઠું ને હળદર ઉમેરેલું છે. તમારી પાસે કેરીનું પાણી ન હોય તો પાણીમાં કેરી ઉમેરી અને બાફી નાખવાની, મીઠું હળદર નાખીને અને મેશ કરી નાખવાની, ગાળી અને આ પાણી તમે ઘરે પણ બનાવી શકો છો. હવે એને ત્રણ દિવસ માટે છોડી દઈએ છીએ. ત્રણ દિવસ સુધી આવી રીતે ખાટા પાણીમાં એને રાખવાનું છે, ઉછાળવાનું ભૂલવાનું નથી. હવે જે છાશમાં જૂની પદ્ધતિમાં બધા બનાવતા હતા, દાદીમા અને મારી મમ્મી પણ છાશમાં બનાવતા હતા, તો થોડાક મેં આવી રીતે બતાવવા માટે તમને જુદા લઈ લીધા છે. થોડીક હળદર ઉમેરીએ છીએ, મીઠું ઉમેરીએ છીએ અને ત્યારબાદ ખાટી છાશ ઉમેરીને ડૂબાડૂબ રાખીએ છીએ. બહુ ગરમી હોય તો એને તમારે ફ્રીજમાં મૂકી દેવાના અથવા ફ્રીજ ના હોય તો ઠંડકવાળી જગ્યા ઉપર એને ત્રણ દિવસ માટે છોડી દેવાના છે અને ત્રણ દિવસમાં એને હલાવ હલાવ કરવાનું છે, જેથી કરીને કંઈ પણ એની કડવાશ ને તીખાશ તુરાશ હશે એ બધી જ નીકળી જાય. પછી જ તમારે કેરડાનું અથાણું બનાવવાનું છે. આ પ્રોસેસ જરૂરી છે અને છોડી દઈએ છીએ. ત્રણ દિવસ પછી પાણી મેં હલાવ હલાવ કરેલું અને જોઈ શકો છો ઓલમોસ્ટ પાકી ગયા છે અને હવે એને કાણાવાળા વાસણમાં નિતારી લઈએ છીએ. નિતારી અને બે ત્રણ વાર પાણીથી એને ધોઈ લેવાના છે, જેથી કરીને કંઈ પણ કડવાશ હોય તો એ બધી નીકળી જાય અને ગંદુ પાણી પણ નીકળી જાય. જોઈ શકો છો ધોવાની પ્રોસેસ તમારે બહુ કરવી પડશે, એટલે એને ધોતા જ રહેવાનું છે, ચોખ્ખા ના થાય ત્યાં સુધી. તો આવી રીતે એને બે ત્રણ વાર પાણીથી ધોઈ લીધા પછી ફરીથી ચોખ્ખું પાણી ઉમેરીને આટલું ચોખ્ખું નીકળે એ રીતે રાખવાના છે. અને હવે કાણાવાળા વાસણમાં લઈ નીતરી જાય એટલે કોરું કપડું હોય કોટનનું, એના ઉપર એને પાથરી દેવાના છે. કપડાની મદદથી એને લૂછતા રહેવાનું છે. કપડું ભીનું થાય તો તમારે એને ચેન્જ કરી નાખવાનું છે. સૂકવી અને પંખો ચાલુ કરશો તો પણ સરસ રીતે સુકાઈ જશે, આ ચવડ નહીં થાય. કેરીના છાણિયા પંખા નીચે ચવડ થતા હોય છે, પણ આ સરસ રીતે સુકાઈ જાય છે. હવે ત્રણ દિવસ પછી ખાટી છાશમાં જે કેરડા પલાળેલા એ પણ સરસ રીતે પાકી ગયા છે. છાશવાળું પાણી એને કાઢી લઈએ છીએ. ત્યારબાદ ચાર પાંચ વાર પાણીથી ધોઈ નાખવાના છે. છાશની સ્મેલ આવવી ના જોઈએ, કારણ કે જો છાશની સ્મેલ આવશે તો જ્યારે પણ તમે અથાણું નાખશો તો છાશની અંદર ગંધ માર્યા કરશે, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. કાણાવાળા વાસણમાં એને નિતારી લઈએ છીએ અને ફરીથી ચાર પાંચ વાર પાણીથી એને ધોઈ લઈએ છીએ. ધોઈ નિતારી અને આને પણ સરસ રીતે કોરા કપડામાં પાથરી દઈએ છીએ. ઉપર કપડાથી લૂછતા રહેવાનું છે. તમે પંખો ચાલુ કરી શકો છો, સરસ રીતે એ સુકાઈ જશે. મેથિયા કેરડા માટે એક કપ મેથીને બે મિનિટ સુધી ધીરા તાપે શેકવાની છે. જો વધારે શેકશો તો મેથી કડવાશ પકડશે. ઠંડી થાય એટલે એને મિક્સચર જારમાં લઈને ક્રશ કરી લેવાની છે. પાવડર નથી કરવાનો, આટલું ખાસ ધ્યાન રાખવાનું. ફોતરા હોય તો એને ઉડાડી દેવાના છે. હવે એને એક બાઉલમાં લઈ લઈએ છીએ. થોડુંક પહોળું વાસણ લેશો તો મસાલો બનાવવાની તમને સરળતા રહેશે. વચ્ચે ખાડો પાડી દઈએ છીએ. હવે પા કપ જેવા
રાઈના કુરિયા
મેં થોડાક ગ્રાઇન્ડ કરી લીધા છે. મેથીના કુરિયા ઘરે ન બનાવવા હોય તો તૈયાર પણ મળે છે. રાઈના ખોરિયા થોડા અધકચરા આવતા હોય છે તો એને પણ તમે ગ્રાઇન્ડ કરી શકો છો. અડધી ચમચી જેવી હિંગ ઉમેરી તેલને ગરમ કરવા મૂકી છે. અહીંયા તેલ એક કપ જેટલું ગરમ કરવાનું છે, થોડું વધારે જ તેલ ગરમ કરવાનું, કારણ કે અથાણું થઈ જાય એટલે આપણે એને ડૂબાડૂબ રાખવાનું જ હોય છે. તો આવી રીતે એકદમ ગરમ તેલ થાય પછી એક મિનિટ રાહ જોઈ અને કુરિયા ઉપર ઉમેરવાનું છે. જો એકદમ ગરમ ગરમ તેલ ઉમેરશો તો કુરિયા ઉપર ગરમ તેલ અડવાથી કાળા કાળા થઈ જશે અને અથાણું તમારું શ્યામ થઈ જશે. તેલ ઉમેરી એને ઢાંકી દઈએ છીએ અને બિલકુલ ઠંડુ થવા દઈએ છીએ. તેલનું પ્રમાણ થોડું વધારે જ નાખવાનું, કારણ કે આપણે અંદર ઉમેરવાનું જ હોય છે, એટલે આ મસાલામાં વાંધો નથી આવતો. હવે શેકેલું મીઠું જરૂર મુજબ ઉમેરીએ છીએ. જ્યારે કોઈ પણ અથાણાં બનાવતા હોય તો મીઠું તમારે શેકી ઠંડુ કરીને પછી જ ઉમેરવાનું, કારણ કે મીઠામાં પાણીનો ભેજ હોય છે જે તમારા અથાણાને ફંગસ લાવવાનો પ્રયત્ન કરે છે. હવે કાશ્મીરી મરચું ઉમેરીએ છીએ, થોડીક હળદર ઉમેરી અને મસાલાને મિક્સ કરી લઈએ છીએ. તમે આમાં ધાણાના કુરિયા, વરિયાળી અને કલોંજી પણ વાપરી શકો છો. અમારા ઘરમાં નથી ભાવતા તો મેં નથી ઉમેર્યા, તો ટેસ્ટ પ્રમાણે બધા જુદું જુદું બનાવતા હોય છે. હવે એમાં એક લીંબુનો રસ ઉમેરીને બરોબર મિક્સ કરી લઈએ છીએ. લીંબુનો રસ ખાસ ઉમેરવાનો, કારણ કે કેરડાના અથાણામાં ખટાશ લાવવા માટે બીજું કંઈ આપણે ઉપયોગ નથી કરતા, એટલા માટે લીંબુનો ખાસ ઉપયોગ કરવો, જે અથાણું તમને ખાસ ચટપટું બનાવશે. તો આવી રીતે એક કપ કેરડા કોરા થયા પછી આ મસાલામાં ઉમેરીએ છીએ. આ એક કપ કેરડાનું મસાલાનું માપ છે અને આ મેથિયા કેરડા તૈયાર થઈ ગયા છે. મિક્સ કરી લઈએ છીએ ને જ્યારે પણ તમે ભરો તો કાચની બરણીને ધોઈ, તડકે તપાડી અને પછી જ ભરવા. કાચની બરણીમાં જ હંમેશા સ્ટોર કરવાના, તો સરસ રહેશે અને જો ફ્રીજમાં તમે રાખશો તો લાલ ચટક રહેશે. હવે આને એક બાઉલમાં લઈ લઈએ છીએ. બાઉલમાં લીધા પછી ઉપર જે તેલ ઠંડુ થઈ ગયેલું વધેલું એ ઉમેરી દેવાનું છે, એટલે ડૂબાડૂબ પણ રહેશે અને સરસ રીતે આ અથાણું તૈયાર થઈ જાય છે. આને તમે સરસિયામાં પણ બનાવી શકો છો. એની આગળની રેસીપી મેં સરસિયામાં બનાવી છે. રાયતા કેરડા આ પણ સરસિયામાં એટલા જ સરસ લાગે છે. આને તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ બતાવવા માટે આ ડિફરન્ટ સ્ટાઇલથી મેં તમને બતાવ્યું છે. એક કપ રાઈના કુરિયા બજારમાં તૈયાર મળે છે લીધા છે. થોડા કોર્સલી એને વાટી લેવાના છે, પાવડર નથી કરવાનો. એક વાસણમાં ઉમેરી વચ્ચે ખાડો કરી અડધી ચમચી હિંગ નાખી એક ચમચી મેથીના કુરિયા ઉમેરીએ છીએ. રાઈના કુરિયાનું પ્રમાણ વધારે રાખવાનું છે. અધકચરા મરી શેકેલી અધકચરી વરિયાળી અને એવી રીતે ધાણા અધકચરા શેકેલા છે એ ઉમેરી દઈએ છીએ. હવે એક કપ સરસિયાને બરોબર ગરમ કરીએ છીએ. સરસિયું બરોબર ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. જ્યારે પણ અથાણાં બનાવતા હોય તો મેં દરેક અથાણામાં કહ્યું છે કે તેલ કે સરસિયું જે પણ વાપરો એને સ્મોકી થાય એવી રીતે ગરમ કરવાનું ને એક મિનિટ પછી જ તમારે મસાલામાં ઉમેરવાનું છે. તો હવે આ એકદમ ગરમ થઈ ગયું છે. હવે એક મિનિટ રાહ જોઈએ છે. આવું કરવાથી તમારા કુરિયા ક્યારેય બળશે નહીં. એક મિનિટ રાહ જોશો તો એનું ટેમ્પરેચર બહુ સરસ થઈ જશે. અને હવે એને મસાલામાં ઉમેરી દઈએ છીએ. થોડું વધારે ઉમેરવાનું, કારણ કે ઠંડુ થયા પછી પણ આમે આપણે ઉમેરવાનું છે. ઢાંકણું ઢાંકી બિલકુલ ઠંડુ કરી દઈએ છીએ. ત્યારબાદ શેકેલું મીઠું લઈએ છીએ. શેકેલું મીઠું જ લેવું, કારણ કે મીઠામાં પાણીનો ભાગ હોય છે જે અથાણામાં ફંગસ લાવે છે. લીંબુનો રસ ઉમેરીએ છીએ. ત્યારબાદ એક કપ કેરડા ઉમેરી દઈએ છીએ. મિક્સ કરી લઈએ છીએ. આમાં મરચાંનો પ્રયોગ કર્યો નથી. આ રાયતા કેરડા એકદમ સરસ લાગે છે અને દેખાવમાં લીલું લીલું લાગે છે. હવે ઠંડુ થયેલું સરસિયું ઉમેરી દઈએ છીએ અને આ અથાણું તૈયાર છે. જ્યારે પણ તમારે ભરવું હોય તો કાચની બોટલને ધોઈ કોરી કરી તડકે તપાવી અને ડૂબાડૂબ તેલ કે સરસિયું નાખી અને સાચવી શકો છો. તમારે જો સરસ એનો ટેસ્ટ રાખવો હોય તો રેફ્રિજરેટરમાં રાખવાના, નહીં તો તમે બહાર પણ સ્ટોર કરી શકો છો. તો આ સરસ મજાનું રાયતા કેરડા અને લાલ મરચાં વગરનું અથાણું તૈયાર છે. તમે બનાવજો, ખૂબ સરસ થાય છે. હવે કેરડાનું અથાણું સિમ્પલ રીતે, જેને કોઈ મસાલાવાળું કે રાઈના કુરિયા કે મેથીના કુરિયા ન ભાવતા હોય તો આ કેરડા આપણે ખાટા પાણી અને છાશમાં આથેલા હોય છે એટલે સરસ જ હોય છે. તો આવી રીતે એક કપ મેં તૈયાર થયેલા કેરડા લઈ લીધા છે. બીજું કશું જ અંદર ઉમેરવાનું નથી. તેલને એકદમ ગરમ થવા દઈએ છીએ. તમે સરસિયાવાળું પણ આ ખાઈ શકો છો. જો સરસિયું વધારે ભાવતું હોય તો તમે તેલની જગ્યાએ સરસિયાનો ઉપયોગ કરી શકો છો. એકદમ ગરમ થાય એટલે બિલકુલ ઠંડુ કરી દેવાનું છે. આમાં ગરમ નથી ઉમેરવાનું, નહીં તો ચીકણા પડી જશે. ઠંડુ થાય એટલે મીઠું અને લીંબુનો રસ ઉમેરીએ છીએ. નથી કોઈ લાલ મરચું કે હળદર કે કોઈ મસાલા નહીં, સિમ્પલ. અને નાના બાળકોને કેરડા ઘણીવાર બહુ ભાવતા હોય છે, તો બાળકો તીખું નથી ખાતા હોતા, તો એના માટે આ સરસ ઓપ્શન છે. મારા ઘરમાં જ મારા દીકરાને મસાલાવાળું નથી ભાવતું આ, તો એકલા કેરડા એમનેમ જ ખાતો હોય છે, તો બહુ સરસ રીતે થાય છે. અને લીંબુવાળું ચટપટું વધારે ખાવું હોય તો લીંબુ તમારે વધારે ઉમેરવાનું છે. તો આ પણ બગડતું નથી, બહાર પણ સરસ રીતે તેલમાં ડૂબાડૂબ રહેશે. સરસિયું નાખો તો સરસિયામાં પણ એટલું સરસ રહેશે અને એનો ટેસ્ટ સરસ લાગે એના માટે, ફ્રેશ લાગે એના માટે તમે અથાણા ફ્રીજમાં રાખશો તો બહુ સરસ થશે. તો આ રીતે ત્રણ ટાઈપના કેરડાનું મેં અથાણું બનાવ્યું છે. હજી ચોથી ટાઈપનું મેં એક શાક બનાવ્યું છે, જે તમારી સાથે હું રેસીપી શેર કરીશ. તો જ્યારે પણ કેરડાનું અથાણું બનાવો તો એને ધોવાની અને રાખવાની પ્રોસેસ ખાસ કરવાની. પછી તો બહુ જ સહેલી રીત છે, તમે કેરડાના સાથે કોઈ પણ મિક્સ મેચ અથાણા બનાવી શકો છો. લસણ કેરડા, કેરી કેરડા, ગુંદા કેરડા, કંઈ પણ જે ભાવતા હોય મિક્સ એન્ડ મેચ કરીને બનાવી શકો છો. તો બેઝિક તમે શીખી લીધું હશે તો તમને સહેજ પણ તકલીફ નહીં પડે. અને આ ત્રણ રીતના તમે ટ્રાય કરજો, બહુ સરસ થાય છે. રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. આ ત્રણ સ્ટાઇલના એક સાથેના જે મેં મૂકી છે રેસીપી તમને નહીં જોવા મળે, તો ટ્રાય કરજો અને મેથડ પણ સરસ છે. Thank you for watching. Enjoy.